સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે રમાબેન અનિલભાઈ પારેખ પરિવાર મુંબઈના આર્થિક સહયોગથી લાયન્સ ક્લબ ઓફ અમરેલી શ્રી માધવ સેવા ટ્રસ્ટ વીજપડી દ્વારા આયોજિત સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર રવિવારના રોજ શ્રી ગાયત્રી વિદ્યાલય વીજપડી ખાતે શ્રી માધવ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલ એકસો છવ્વીસમો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ કુલ એકસો ચોવીસ દર્દીઓ આંખની સારવાર અર્થે આવેલ હતા તેમાંથી કુલ પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાતા તેઓને સારવાર અર્થે સ્પેશિયલ વાહન દ્વારા સુદર્શન નેત્રાલય લઈ જવામાં આવ્યા હતા સારવાર અર્થે આવેલા તમામ દર્દીઓ માટે કેમ્પના મુખ્ય દાતા તરફથી તમામ દર્દીઓને ચા પાણી તેમજ બપોરના ભોજનની વ્યવસ્થા પણ દાતાઓ દ્વારા કરવામાં આવી હતી આ કેમ્પને સફળ બનાવવા માધવ સેવા ટ્રસ્ટના તમામ સેવાભાવી આગેવાનોએ તન મન ધનથી સેવા બજાવી કેમ્પને સમળ બનાવેલ હતો રિપોર્ટર સરફરાજ ખોકર અમરેલી આજરોજ વિજપડી ખાતે માધવ સેવા ટ્રસ્ટ દ્વારા એકસો છવ્વીસમો નેત્ર નિદાન કેમ્પ જ્યારે ગાયત્રી વિદ્યાલય સ્કૂલની અંદર ચાલી રહ્યો છે ત્યારે અમરેલી સુદર્શન નેત્રાલયના સહયોગથી આજે વિજપડી અને વિજપડી વિસ્તારના ઘણી બધી પહોળી સંખ્યામાં પણ દર્દીઓ અહીં સેવાનો લાભ લઈ રહ્યા હોય એમાં મોતિયા છે બાકીઓની વેલના છે સસમાનું છે રાહત દરે પણ આજનો કેમ્પની અંદર સચમાનું પણ વિતરણ અહીંયાને અહીંયા થાય છે સ્થળ ઉપર આવા નવા કેમ્પ અમારા માધવ સેવા હજી વિશેષમાં લોકોના સહકારથી કરવા જઈ રહ્યા હોય ત્યારે સૌ વિજપડી અને વિજપડી વિસ્તારના ગામડાના લોકોને અમારી વિનંતી છે કે ભાઈ આ કેમ્પની અંદર વધારામાં વધારે લોકો લાભ લે અને અમને વધારેમાં વધારે સાથ સહકાર આપી અને અમારા કાર્યને આગળ અપાવી એવી આપ સૌને વિનંતી